શું કરવાનું? આ રોટલા તૈયાર કરી મેં ક્યાં અને ખાવાય હજુ આવતું નહીં. સવારમાં બાપલા પાસે 50 રૂપિયા લઈને કગરીને જતો રહ્યો હ. એ ભગવાન, એના કરતા તો અમને ચોક છૂટા કરે સારું. હે, આ એક તો બાયડી રીહન બેઠી છે. બાયડી તેડવા મારે જવું છે, ભાડું વાળો જ હું જઉં. હે, ભાડા સિવાય હું શેવડી જ લઈને જઉં? કદાચ હું મોરવાઈ લઈ આવું. મોરવાઈની હું કગરી પછી બાયડી લાવી જઈએ, મારે તો રોટલા કરવાનું ઓછા ના રખ. લુગડો તો ખાલી બાયડી એક ભેંસ લઈ આવે, બચારી બાયડી દોવે અને અમને દૂધ ખવડાવે તો સારું ના દેખાય? હમ? આ ભેંસ પૂછી કે રખડવા ચોકન દાદી રખડી ગયો.
શું કરો બાપા?
હા, અરે ભાઈ હેડ પણ હું થાચો, પણ આપણે હેડ મોરવાઈને પગે લાગુ અને મોરવાઈ પગે લાગુ, તાર બાયડી તેડી આવી આજ.
ખાતર ફેંદી ફેંદી થાચો, શું કરે? હા, મારે તો કેરળ
એક આપણે રોતો એ તો હું મોરવાઈ કગરી કહું બકા, એ હું મોરવાઈ કગરી પડું અને હું હા, એ તો કોમ કરશે, પણ તારે શાંતિ રાખ.
પણ એ આવતી નહીં તો હું કરું? હું તો ફોન કરી કરીને થાચી ગયો. હારે આવે તો કામ તો કરવું પડે પપ્પા. પણ એને લગી ગઈ તો જતી રહીને પપ્પા એમ કરીને ના ચાલે ને.
પણ તારા દારૂ બંધ કરી દેવાનો વાત છે.
દારૂ.
બાયડી આવે ને એક મહેનત કરવાની, એક હું તને ભેંસ લઈ આલું રોડ ઉપાડ લઈ ડેરીની.
હા હા,
હવે આપણે પગારી પગારી પૈસા કપાઈ એટલે આપણું ઘર ચાલે અને હું મજૂર જઈએ કે મારે રોટલા કરવાનું તો ઓછા થાય. અભી હાલ રોટલા તૈયાર હજુ તો ખાવા આવ્યો હો.
હું મારા હારાને ફોન કરું કરું બા.
હવ હા હમ
હા, મારા હારાને ફોન કરું. મારા હું પીવું હવે નહીં પીવું. હા, બંધ કરી દઉં.
હમ
અરે મારા હારા નંબર. હો, હા, હારું ઉપાડે સારું. હારા નક્કી નહીં મારા હારા. તમે શું કરતા હતા આટલા? શું કરતા હતા તમે આટલા?
અમે તો શેતમાં જ બેસ્યો તારી વાર જોઈને.
એવું
તાર આ તારી ચિંતામાં જ મેં બાયડી તેડી આવું, મોરવાઈને ભેગો થઈ આવું. મોરવાઈને ફોન કરીએ.
ઉપાડતા જ નહીં, જોજો. આ શું કરવાનું?
હા યાર, એ તો મોરવાઈને લઈને જઈશું.
હા, ના ફોન કર્યા વગર આપણે નહીં જવાનું.
મોરવાઈને લઈ જઈશું. ના, મોરવાઈ આવશે કે તો એ ક્યાં જવાની છે? આપણે એના શીલે તો ઊભું રહેવાનું જઈને.
ના, ફોન કરો, ઉપાડે તો. ઉભા રહો ને, પણ ઉપાડ લે તો ચોક.
હા
એ ભગવાન, ઉપાડ લે. ફોન નહીં, ફોન. હલો, મારું બોલો લે.
હા બોલો.
કર કરો.
ઓહો, આ તમે આવી ગયા હો તેડવા. એટલે આ ભાઈ વેવાઈ ભૂલી ગયા, કોમન કોમમાં છોકરો બહાર ગયો તો મજૂરી એક કમાઈને આવે તારો મારે પણ સગવડ તો પૈસા નહીં. હા, એવું ના હોય, 2 વર્ષે આ તો 3 વર્ષે આવવું પડે. કોફી અમે નવરા છે આવીએ તમારી ઘર.
સત્તા લે, સત્તા લે.
હમણાં આવીએ, હાલત રોટલા ખાઈને હરીએ. આ રોટલા બનાવ ખવાઈ ના રહીએ. હા હા હા, તે અમે ઘેર ખાઈને આવી મોરવાઈને લઈને જ આવું.
એમ કાકાને ફોન કરો.
હા, કડક હતો. એક કાગળ હું લખ્યાલું, એક કાગળ તમારી પાસે, તમારા સોનીનો કોક છે તો હું બેઠો ને મારા છોકરાનું હક આવે તો તમને લખી આલું ભાઈ.
વાત સાચી હું પપ્પા.
લગારે દુઃખ નહીં, અમારે બેના રોટલા કઈ ખવડાવી એટલું જ અમારે સુખ જોવો હ. આ છોકરાને મેં કાબુ લીધો, અમે બહાર મેકલ્યો મજૂરી. હા હા હા, ના ના, એક છોકરો અમે લેણી વાળી જોઈ, ખેતીવાડી હારી કરે હમ. હા, હમણાં આવીએ હે હો.
આપણ કાપના ફોન મને તાર દીઠે ગમતો જ નહીં ડોહલો.
હા,
એ મરશે ને તાને મારા સુખ.
એ તો ચિંતા ના કરે.
બરાબર તમે અટ્ટા સટ્ટા હાલે. હા, બરાબર હાલે.
હા, એ તો હાહરાન ફોડાવો પડે તારા.
કિરણ કાકા ફોન નહીં કરો, કિરણ કાકા ફોન નહીં કરો, કિરણ કાકા ફોન નહીં કરો.
હા
આપણે કિરણ કાકા તો આપણે લઈને જતા રહીએ.
હા, ડાયરેક્ટ જ જઈએ હેડો. હો, હવે ખોરી ખબર કર એવું આટલું
હો ફોન આરો ઘરે જવું
આપણે શું એને ઘેર જ જઈએ. ફોન લાગતો હોય તો ફોન લગાવી દે.
ફોન લગાવી દઉં ઘેર.
હા, ફોન લગાવી આપણે ઘેર આવી જાય, બરોબર જઈએ.
બાકી હજુ તો મોરવન કે હજુ કિરણ કાકા હું સુધરી ગયો.
હા, એવું હું તને શીખવાડે. તારા બોલવાનું હું કહ્યું તારે જ કહેવાનું.
હવે પપ્પા આ પેલા કિરણ કાકા હું બોલો દલાલી કિરણ કાકો છે નહીં?
હવે એ જ છે. હા, ઓહો, હા હા,
મોરવાઈ નહીં કિરણ કાકો? કોમ થઈ ગયું આપણું. એ ભગવાન ભલું કરે તારું મારું.
હા, પછી ફોન કરો. પેલા કાકોને આયા હતા, ભવન કાકોને.
પપ્પા કહી દેતા ને આપણું પેલું.
બોલો ભાઈ, આમાં મારો છોકરો સુધરી ગયો હ.
જો કાકા શાંતિ.
એક મોરભાઈ તું આમાં બાયડીને તેડાયા વગર ચાલશે નહીં.
કાકા પેલા તમારા છોકરાને સુધારો. ગમમાં હજી તો વાતો થાય
સુધરી ગયો હમ.
હું હવે સુધરી ગયો.
તમારા છોકરાની કે પી પી કરે.
ના, આમાં તો જબર સુધરે, એની ગેરંટી આપણે આલી દઈએ.
હું તો પીવું 6 મહિના થયા, હું 6 મહિના પીવાનું છોડી દીધું છે.
હા, આમાં જો આ ખેતરમાં મજૂરી કરીને જ આવે.
જો શેતરનું મજૂરી વળી ગયો, મને હવે મારી વશો ઉઘરી.
હું તો હારો અમની હગું કરાય.
હા, તમારો આભાર અમે ભૂલીએ નહીં.
તમારે તો આભાર કદી ના ભૂલું.
તમે સારું ભણી મારું છોકરા તરીકે તમે મને હગું કરાયું, પણ આમાં હું લોકોની સંઘ તરીકે મારે શું કહેવું?
આભાર ઉપર
મારી વશો હવે ઉઘરી.
એક લોકોની સંઘ મી ચડે નહીં અને આપણે શેતમ જાય, શેતમ ઘેર આવે, તાર પૈસા તો હું તને 500 કે 1000 જોશે, હું તને વાપરવા દે, પણ બીજાને ભાઈ બંધ નહીં કરે.
થોડી થોડી વ્યવસ્થિત છે.
હા, સોળીએ હારી છે, બાયડીએ જોરદાર કામ કરે ઘરમાં, પણ આ ડફોડિયાનો અંધારો આવ્યો
થોડી તો હા
ઓકા જોવાનો હોય.
કિરણ કાકા
વખત હોય.
હવે લોકોના વાદે ના
આજ પછી મારે ભૂલ
ના,
ચડે તું.
નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય, બસ.
જો અમે તો દુનિયા તો મોરવાઈ થઈ જઈએ, પણ હજી વખત ફારગતી હાલ દઈએ.
હવે તો કોઈ મોરો નહીં થાય.
હા હા હા,
જો આ પહેલી વાર હું થયો, બીજી વાર કોઈ નહીં થાય.
ના ના
આદિવાસી તારા ઘરમાં હું નહીં લઈ આલું.
આ કાકાને શરમો તાર હગું કરાયું ખબર હે?
હા હા
પપ્પા હવે હું નહીં કરું, હું
હા, અમે
આ કાકા ડોશી નહીં લગો
દારૂ બંધ કરી
સુધરી જા.
તારા ઘેર બૈરી આવે તો કાકા રોટલા ખવડાવે.
તાર પાસે આમાં મારા રોટલો કરીને તને ખવડાવવાનો નહીં, તું આખો તારો રોટલી થઈને આવું.
પણ હું સુધરી ગયો હવે. પપ્પા હું સુધરી નહીં ગયો, પણ કિરણ કાકા હું સુધરી ગયો.
આ ચાલ જવું હોય તો તે હેડો હું વાત કરું.
અત્યારે
આગળ જઈએ.
કરે તો ફોન
ઓવે, વેવાઈને ફોન કર્યો.
ઓવો ફોન કર્યો કે મોરવાન લઈને આવ, કે
તો લેવાડા જઈએ તાર ના હોય તો.
હા, હેડો.
મોરવાન લઈને આવજો એમ કહેતા હતા.
બાકી હાલ છાટી નહીં હરવાનું.
હા તો હું રોટલાનું કહું.
ના રોટલાની ના પાડી વળી.
હા
હા તો ફોન કર.
અમે કીધું કે અમે ખાઈને
હા,
કને ફોન કર કાકા?
આવીએ એમ કીધું.
તમે ફોન કર્યો?
ઓવે,
હા તો લેવાડા તાર વાંધો નહીં,
ઓહો ખાઈને આવીએ એમ કીધું અમે ખાઈને આવીએ.
હા, અમે કહું ખાઈને જ આવીએ, એમનું ખાવું નહીં કે 2 વર્ષે અમન કે સંભાળે.
કશો વાંધો નહીં. હાલો
હા એમ કહેતા હતા.
હા,
તો 2 વર્ષે પણ આટલા વર્ષ તમે શું કર્યું?
એટલે આર્યો સુધર બાર જવું પડે. વેવાઈ આગળમાં ઊંધું કાઢવા તારો ના આવે.
એ વાત તો સાચી સાચી વાત કાકા તમારી.
હે, હું તેડી જાઉં પણ હાર્યો સુધરે તો ભાઈ હવાર મારે ઘેર આવીને ઉપર.
બાયડી આવે પાછી બીજા દાડ જતી રે.
હા, તો મારે તો પૈસા માથા ના પડે.
પૈસા મોથ જ પડે ને.
ત્યાર પછી કે હવે અમે સુધરે કે અમે કહું જવા જેવો 2 વાર સુધી રખડતો તમે 2 વાર ન ટલાયો, બાઈક લઈને જ જઈએ.
કશો તો નહીં હેડો તાર. કશો વાંધો નહીં. તે બાઈક લઈ લો ને આવાજ માર્યો હેડો. હા લે.
બા નહીં, પેલા ફોને આવ્યો તો શું કરવું? સેજલ અમાય એક વાત કહું,
આવું કચરો વાળી.
એ પછી કચરો વાર નતો.
હું આપા કહો તો ખરી.
અમાય તો ખરી વાત કહું એક,
કે કોમ હરખું નહીં કરવા દેતા બાપુ તમે.
તો અહીં બેસ, હું તો વાત કહું.
ટોકા પાર પાર કરો. હું
તો આ પેલા વેવાઈનો ફોન આવ્યો તો તેડવા આવવાના હતા.
પણ હું કરવા તમે ફોન ઉપાડો, હું એમ કહું.
તો ફોન તો ઉપાડો, પણ હું કરું ક્યાં મતલબ?
કારણ તમને ખબર નહીં કે એ લોકો સેવા હવે એ તો આ બધી સીઝન આવી ને તમાકુની ને વામાકુની, એટલે બધું કામ કરવા માટે બોલાવે છે. આટલા દાડાથી હુઈ ગયા હતા.
ના ના, પણ અમે તો દબાઈને કીધું અને મોરભાઈ લઈને આવશે અને એટલે
એટલે દવા મોકલી જ દેવાની એમ.
જવું પડે, ના ચાલે એમ કેવું હોય.
કોઈ મારે તો જવું નહીં, ના છૂટું લઈ લો, મારે તો નહીં રહેવું, હું તો હોય રહી. તમને હું નડું પણ હું હોય.
ના નડવા સવાલ નહીં, આપડે આડું આડો મોટી છે ઘેર ના બેહાય એટલે એમ કેવું હોય, એટલે તારે જવું પડે.
હા.
જો આ મહેમાન આવી ગયા, બધા આવી ગયા હો. હા, તું યાર કોમ કરતા બરોબર.
જે તાર હારો કઈ નહીં એ તાર હોફળવું પડશે.
આ મહેમાન તો આવી ગયા.
એ તો વાપર છે હવે તમે વાપર્યા.
હા, આમાં હોફળે આગળ ચાલશે નહીં.
એ આવો મહેમાન આવો આવો.
આવો આવો, રોમ રોમ.
આ તો ઘણા દાડા તમે તો આયા.
એ 2 વર્ષે પણ આપણે નવરાઈ નતા ફેરવી જ આવું.
પપ્પા આ વાના હરખો રાખજો
એ
કેવું છે?
હવે.
સમજાવી દીધો અમે તો બહુ સુધાર્યો.
આવો તમે મજામાં આવો આવો.
હા હા
બેહો કાકા, બે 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 લે સુનિલ.
હા
ફોન તો વહેલા હતો, તમ નતા હતા.
હા, એક વાત થઈ કે આપતો.
બેહો બેહો આમાં. ટળો ઓવર.
હા
માફ કરો.
હું માફ કરે, ભગવાને માફ તો તમને નહીં કરવાનો કહીશું.
હા, આ જેટલો સુધારી સુધારી અમે તાર બોલવાનું નહીં.
આવો જગા લેતા ભાઈ, મને ફોન આલો કે ફોન લેતા, ફોન લેતા.
હા હા હા, ઠીક. અમે બહુ બખાડો ના કરીએ, અમે બધું તાર.
અને હવે તમે લેવા આવ્યા મારા બુનના કોમ આવે એટલે તમે લેવા આવો, ઓમ નહીં આવતા લેવા નહીં.
હા
2 વર્ષથી બે રહ્યો તો હવે બધું કોમ આવે એટલે તમે
આમાં ગરજ પડી એટલે હવે તમાકુ પાછું આવી ને.
ના ના, પતી ગયું હવે તો સુધારી દીધું એને.
લેવા આયા.
હા, એકદમ સુધારી દીધો.
આ પી પી આ પડી રહ્યો
ના પીધો નહીં.
હું પાણી ભરતા પાણી પાયું
આપણા એને હરખું
હા
પપ્પા.
ના પોણી બદલાય, પોણી બદલાય.
હા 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 હા,
મહેમાન પોણી આલે ગયા, કિરણભાઈ પોણી આલો. હવે એના હમું જો જોવે અમારા
હવે સુધારી દીધું. કામ કરી કરી તો થાકી ગયો તો ગયો ને.
આ તો સવારનો કાઢો 5 વાગે 4 વાગે ઉઠાવીને તમે બધું ખાતર પેટ ગયા તે 2 વીઘા ખાતર પહેરીને આવ્યો.
આ ગામમાં તો લોકો વાત ન કરે કે દારૂ પીને પડી, દારૂ પીને પડી.
ના ના, અમે તો સુધારી
ના ના, હવે તો
મારી સોળી અમે કડક કરી મોકલે હો કિરણભાઈ ભરજો.
દીધો હ. આ પૂછી દો. હા
હું લેવા ને આ વખત તો ચિંતા ના કરજો તમે કોઈ.
હા, વરવન કેટલું 2 દાડે કગર તો તાણા પૂછી દો, 2 દાડે હું જોઉં.
તો બે વાર સુધી સોળી બે પછી કાગળ
જ્યાં તારે ફોન આવતા હતા.
પણ એ સુધરે તાર મારે આવવું પડે કે સુધરે વગર હું આવું તો પણ કાલ સવારે હું મેખો આવવું પડે મારે.
જતા દાડા આવતા તમને તમે બાપ જેવા કેવા હોય સુધારો છોકરો ના સુધારો.
પણ કેટલો સુધારે સવારે 100 રૂપિયા લઈને બેસી જાય.
100 મહિના મેં દારૂ છોડી દીધો. 100 મહિના દારૂ છોડી દીધો
હા હા,
સાચું બોલ છે, ખોટું ના બોલતો.
પપ્પા. 100 મહિના
એમ તો તારે હારો ભાઈ નાખ્યો
સાચી વાત
અમે તો આ તમને ટોકા ટોકા ભાઈ નાખ્યો, લુગડો પહેરવા મેલી નહીં તને.
હવે. હા
પપ્પા, 100 મહિના મેં દારૂ છોડી.
હા, 100 મહિને બંધ કરી નાખ્યું.
મને કશું ઉઘડી જાય હવે.
સાચું કે કિરણભાઈ?
હા હા, આમાં કોમ જાય.
સુધરી ગયો, સુધરી ગયો.
જો
ચાર દાડાથી પપ્પાનો ફોન આવતો હતો કેરળ તેડવા જઈએ.
હા
હું કહું પેલા એને સુધારો, તે પછી હું ગામમાં બે ચાર જણાને પૂછ્યું કે સુધરી ગયો હવે.
હા
અમીરા, હું તમારી મોરવાઈ જાય, હું તમારું મોન રાખી મોકલે બરોબર.
મારી નસો તૂટો
લ્યો.
બધું બધું મારમાં આવી
પપ્પા,
હાલો પોણી આલો,
ગયું.
મારી નસો.
પોણી આલો.
બધા લે ઉલટા સીધું બે.
હમ.
કાકા પીવો પાણી. તો ખેતી બધી સારું પૂછવું હોય.
બધું સારું છે. હું તો એના પાસે મહેનત જ કરાવે, એની એક ભેંસ લઈ આલું, બે જણા હાચવું અને મજૂરી કરું, સાર પૂરો હું લાય.
લો બાપા, આગળ મોકલ. હવે કોઈ એ ના બોજવું કરીએ પડીએ, આબરૂ જાય આપણી.
હા
અમે તો કડક કરી
લ્યો
હા,
મોકલવાનો હોય ને તો લાગજે.
લે પીઓ બા.
ખાલી વખત કડક જ કરીને તો તમે જ 2 વાર સુધી હું થશો નહીં. મેં હો 2 વાર સુધી રખડું, 2 વાર સુધી રખડવા દઈએ તાર સુધરે અત્યારના છોકરા.
અમારી ઉંમર તો મારી આબરૂ ખોઈ નાખી. અમારી સોડી 2 વર્ષ ઘેર બેરે તો કોઈ ધ્યાન નહીં,
હા,
તો હજી લેવાના તો હજી ફોન કરે તમે.
ફોન ના આવે, કશું ના આવે.
તમારે 2 વાર સુધી હું તમને ફોને કરું, બીજી વાર કોઈ સુધર તાર વેવાઈને ફોન કરું.
અમારી આબરૂ નું કેવું
જોજે સેજલ જોજે.
હા
આ ઘરમાં રહી જા ભાઈ જગદીશ શું કરે? ચાલ કે કિરણભાઈ આ મોરવે આ એટલે બધા મોકલવી પડશે, એમનું
હા,
તમને લેવા આવ્યા છો મોરવાઈ.
મોં રાખવું પડશે.
એક આપડે તો મોરવાઈ સિવાય હેડાય જ નહીં.
લો બા.
અને આમાં હાથમાં રાખજો, હાથમે સુધારજો, સુધરે ના સુધારજો જોઈએ.
ના, આમ જ ના કહેવા, અમે સુધરી ગયો. હા, ના, આમાં તો હું ધોકો જ રાખે. અમે ભેંસ લઈએ હોમ સાર લેવા કયો દહ કહું
હવે ના સુધરે તો હું ફરી વળું આ વખત.
અમે તમારા
ડેરે મેં લોન પાણી પછી ભેંસ લઈ આલું.
અને હવે ઘરે પડી નહીં ચાલે આવું ને હવે.
હમ હમ ભેંસ લઈ આલું, બે ત્રણ ગમે ચાલ લઈ આવું હાથું અને હું ખેતી સંભાળું.
કાકા લોન લઈને મિલી જ છે ભેંસ લેવા માટે તો ડેરીમાંથી.
હા
સેજલ,
આ તમે પણ હું જોઈને મને મોકલો, હું એમ કહું.
મારી ભૂલ થઈ ગઈ.
તમે એ ક્યાં ભૂલ થઈ છે સુધરે.
હા,
અમે
એને એટલી ખબર પડે કે તમે મોટા હતા, તમે અમે ખાટલા મારો તો.
આમાં સુધારી દીધો હો. હા
અમે જે છોકરું
પપ્પા,
હા, હવે જણું છોકરો એ તો
છે ને એનું હું કરવાની છે મારે.
હવે થાકી ગયો બચારો, સવાર 5 વાગે જો ખાતર ફેદવા.
હોય.
5 વાગ્યાનો ખાતર ભરે
હા
હવે તો બહુ મહેનત કરે તમારા માટે તો પેલું શું લાવ્યો અમના માટે
થાકી ગયો. ક્યારે મારી આવી રહી, ક્યારે આવી રહી મારી
હજુ તારે ક્યારે નહીં પગે આવી રહેશે બધા, તું ધ્યાન રાખ.
એ કોક લાયો હો એની.
હું તો તમે કાકા તમારું
બાઈક લાવવાનું કહેતો હતો.
બાઈક લાવવો, ગાડી લાવવી.
મન રાખીને હું આટલી વારની જઉં, પછી હવે આવું કરશે ને તો હું નહીં જઉં, હું ચોખ્ખું કહી દઉં.
હા,
ના બેટા, જવું પડે. હજુ આપણો કોક પરમો રાખવું પડે, પરમો રાખવું પડે.
અમે બાઈક લઈ આવવાનું હો. હા, અમે બાઈક ન કહું લઈ જાય અને એક ભેંસ લાગે, બે જણ મજૂરી કરે.
એટલે પરમો
હું
ના તો 4-5 ગાય બીજી લે ને એટલે આખો તારા મજૂરી કરી જાય.
હા હા, અને સારવાર
આ ખેતર હોના જેવું ખેતર પાકા હા તો મજૂરી નહીં કરતા કે હમણાં કરવાનું હોય.
જમીન કેટલી હ? હા, પણ અમે સુધાર્યા હું વચમાં બે દાડા ખાવા ના આલ્યું, ભૂસા ઊંઘાડ્યા.
આ તો બેટા તો તૈયાર થઈ જતા કેવું હોય.
હા હા, બે દાડા ખાવા જ ના આલ્યું ને.
હળો આમાં એને પરમા રાખવું પડે.
તૈયાર થવું હોય ચાલે હવે.
હા હા, એ તો ચલો લુગડો લઈ
તૈયાર નહીં થવું, તૈયાર નહીં થવું.
આ પણ લુગડો
આવીશું.
કોલેજ જવાનું
બુગડો તો જોયું ને, ઠેલો બેલો તો લેવાના નહીં કેવું હોય.
હા, એ તો ચોહી લાવીશું અમે.
તાર જગદીશભાઈ
તો તમે બે
એ તો દુકાનમાં હું
કોઈ ઠેલો બેલો હતા તો
આવો હશે તાન.
લઈ આલી,
એ આજે ના કોઈ ઠેલો
હેડી નાખીશું,
બે ની ત્રણ જોડ લઈ
બેલો બે ઠેલો
હા,
હેડી નાખીશું, હેડી નાખીશું.
આલી ને ગમે એવો. ભભી કોકના પાસે પૈસા લાવી અને આપણે મજૂરી ના પડે, એને ગમે એવો દુકાન હું કાપડ લઈ આલીએ.
અરે કોકના પાસે લે, આપણે મજૂરી કરો કે મજૂરી કરીને ખો પીવો એમ કેવું.
ના, દુકાનથી જ લઈ આવવાનું. હા, પણ અમે તો એ સુધારવાનું જે દાળ ભાડા ને એ દાડા લાકડી લઈ જઈને ટોટિયા ભાઈ નાખું, પણ અમે જ નહીં પીવો.
ગામમાં ફરીએ તો વટ્ટી ના ફરીએ, મુશે મેં ફરીએ એમ કેવું.
આપણે માતાજીની બાધા રાખી ને, માતાજીની
આમાં ધ્યાન રાખી હાથવી રહેજો.
વટથી ફર્યા એટલે તો આવા દાડા આયા.
બાધા રાખી સુધરી ગયો.
ફેર પડ્યો તમારે બધાય
ઓહો ઓહો, માતાજી ફેર પડ્યો, ખેતીમાં એ ફેર પડી આલ્યો.
ને પપ્પા, વટથી ફર્યા એટલે તો આ દાડા આયા, નકર આવા દાડા આવત જ નહીં.
ઓહો, અને વીમો બંધ કર્યો.
આ વટમન મટમન
બાધાનું પ્રમાણ રાખજો
હા, ના, આ
જતા રહીએ.
સારું.
સુધરી જાય. એક કાલ હોજે હું પાછા કરી
હવે હું શું ઉઘરી કે વચ્ચે વાઘ
ઓટો ઓટો પીતા ના હોય તમને ખબર ના
દેવી પડે મારે. ના, પણ હું પકડી રાખું.
આપણે તો મોરવાઈ કહેવાનું દબાઈ તો
હા
તમે મોરવાઈ દબાઈ ગયો, તમે
વેવાઈ નહીં કહેવાનું.
હા,
જીવન નહીં ગયો.
આપણે આ મોરવાઈ છે ને એ.
મોરવાઈના રોજ કીધું તારું હજુ હમાસા લેવાના.
નસો તૂટે મારી, બોલો.
જો મોરવાઈ અમને તો આ ડખો બને ને તો અમે તમારે મારા આ તો ક્યાં સર
હા, મોરવાઈને કીધું રોજ હોતી તમારે લેવાની.
તમે ચિંતા ના કરશો.
આ છેલ્લા સંસ્કાર છે મારા એમ કેવું હોય.
હા હા, હું એ તમારે બે વાર સુધી તમારે
પછી હું તો કંટાળી ગયું, પછી હું મરી જઉં
ના ના, એવું ના કરવું પડે તમારે મારું ઉપર.
હું આવ્યો નહીં. હા, આ સવારે ફોન કર્યો છોકરાને, ફોન કર મોરવાઈ, અને અમે ફોન કરતા હતા હોમા મોરવાઈ આયા.
તે મોરવા તમે મોરવા કર્યા તમે મોકલવાના જ નતા.
હા, એ તો હોમા જ આવતા હતા, અમારું કોમ થઈ ગયું વગર ફોન.
તો તૈયાર ના તૈયાર પણ મોડું કરે પછી
હા હા, એટલે
હવે લેવા ભાઈ, મારે જવાનું મારે
પાછો.
આ નહીં કોમ
જવું
તૈયાર થઈ જાય ના થઈ.
હોય ને અમારે કોમ ના હોય.
હા હા,
એક મારે પેલી કાલ ભેંસ લેવા જવું છે બોનું વાલી.
ના ના, હારી લાવજો બે.
ભેંસ બેસ લઈ આલો ને, હવે એને ખેતી જ કરાવો તો ના હારી નોકરી હોવો.
હા હા, લાવો 5,000માં ભેંસ રાશી હતા તને લીધું કાઢ હ એક ઘરનું થાય પણ ખવડાવીએ કોક કોક થાય.
અમે મારું બેટું હારું જોઈ છોડી નાખીએ તો અમારા ઘરમાં દુઃખ એ દુઃખ આવીને ઉભો થઈને કેવું હોય.
હા, પણ એ તો અત્યારના છોકરા એવું કરી કે હું અમે સુધરી ગયા.
એ તમે બાઈક લઈ જો,
હા હા, અમે આવીએ છીએ તમે.
હાથે જજે પાછા
અમે આવી જાઓ
હા
ચલાવજે હાથવીન,
સાધનમાં જો.
હા, હવે અમે આવીએ, તું તાર બાઈક લઈને જા.
હું તો ફોન કરું તો પેલો અહીં લઈ જશે.
અને હાથે ચલાવજે પાછા.
હા
બોય બોય ના પણ ખાડા બાડા ધ્યાન રાખજે, અમારે નેડિયા રસ્તા હે પાછા.
હાલ હું આટલી વાર જાઉં એક જોડી કપડા લઈને, હવે આવું કરશે ને તો હું પાછી નહીં.
હાર તો બેટા જવું પડે બરોબર. કોઈક આવ્યું હોય ને એટલે આયોજન પ્રમાણે રાખવું પડે, એટલે પ્રમાણે રાખવું પડે.
ફોન કરી દેવો કરો તો આવજો.
હારું તે હવે.
અને આ તો અઠવાડિયે પર ઓટો મારજે ના તો
હા.
તમે આવીશું પપ્પા બે ઓટો માર.
કશું વાંધો નહીં, મેં તો અમે આવ્યું.
બાઈક લઈને જો પછી હમણાં આવીને લઈ જજે હવે.
તમે આવો, હું આવું તમને લેવા.
હા, અમે હેડતા આવીએ અમે. શું કીધું?
સાધનમાં આવો નકર.
હા,
શું કીધું?
આવીએ સાધનમાં ના આવે.
હા બે આજે ગાળો હા બાઈક તાનો.
હા, ઝઘડા બગડા કરતા નહીં.
પપ્પા આવજો.
આમાં ધ્યાન રાખજો હા, અને આવું કોઈ કરતા નહીં પાછા.
પપ્પા પપ્પા હું સુધરી ગયો.
ગોમમાં કને તે
પપ્પા હોટલમાં મટું હું આવી રહ્યો.
અત્યારે ભાઈ આમ સીધું બાઈક પકડ.
ચલાતા
આવજો તાન.
હા હા, આવડે આવડે.
આવડે ને, ચલાતા આવડે ને. ઓને ભોય ના પાડે કે મારા સોય પગા ભાઈ નાખશે પાછા.
ના ભોય તો શેનો પાડે, હું ચેલા છેડે જઉં છું.
એટલે કે અમારા સોયના પગ ભાઈ નાખશે તો મારે દવાખાને પાછું.
ના ભાગો શેનો, હું નહીં ચેડી, અમે જઈએ મરવાઈ બે.
આવજો.
હા હા
એ આવજો તાનો.
એ હા હા, તો જો ચલાવજો.
અમે આવીએ.
હા, અમે ભાઈ અઠવાડિયે પછી ઓટો મારવા આવજો.
હા હા.
હા,
આવજો.
ચલો કાકા, આપણે ને કર્યો.
હવ
પેલો આટલો લેવા આવશે આમાં
હા, તમે આવજો ને.
હા, આપણને
આપડે.
તમે આવજો સાહેબ.
લેવા આવશે.
આટલો આવશે, મેં કીધેલું લઈ જશે.
હા કિરણભાઈ, તમે આવજો ને.
હા, આવજો આવજો.
આવજો તમે.
આવજો તમે હો. હવ હા.
આવજો.
પણ ભૂલ તો માફ કરજો.
ના ના ના,
હવે ચિંતા ના
એ આવજો.
અમારું બોલતો ના, અમે તમારો વિશ્વાસ છે.
કરતા તમે છોડીને. એ તો બધું માર મોય આવી ગયો.
એ આવજો તમે.
હા હા
પપ્પા, તમાકુના પેલા પેલા ભાગવાની સીઝન તો જતી રહે.
હા,
હવે આપણે બે બધું કરવું પડશે.
પણ આમાં કરવું તો પછી આપણે બુંદ સોળી તો ઘેર રાખી શું કરીશું તારે કે અમને
હવે હા, અમે બે વર્ષથી બે રહ્યો હતો નતો, અમે બધો વાતો કરતો હતો.
આપણી આબરૂ જાય હું વાત રે તારે કે ભાઈ આવડી બડી ઘોડા જે સોળી ઘરમાં ગાલી ગાલી કે શું કરવાની કે અમને.
આબરૂ જતી હતી ના
હું ગામમાં ફરતો તો બસ સ્ટેન્ડ બેસતો તો વાતો કરે કે તારે શું છે ઘેર બેહી, તારે શું છે ઘેર બેહી, હું કહેવાનું હું મારતો
એમ કહેવાય ને કે રે ના આયા હું
તો કહેવાનું છે ને શરમ આવતી કહેતા, એટલે કહેતા શરમ આવતી હતી.
આ વાતના શરમ કહેતા.
આવા મિત્રો કહી દેતા હળો મિત્રો. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
આ જોઈએ મારી થોડી બબે વર્ષથી ઘરે બેસી રહી હતી, પણ અમે પાછી આવું તમે કોઈ કરતા નહીં. બબે વર્ષથી બેસી રહ્યા, 3 વર્ષથી બેસી રહ્યા, પણ એને મોકલજે સમાધાન કરી મોકલજે, સમાજનું કામ છે.